હળવદના રણછોડગઢ ગામમાં વીજ તંત્રના વાકે ખેડૂતના ત્રણ વીઘા ખેતરમાં ઊભા ઘઉંનો પાક બળીને ખાખ. મળતી માહિતી મુજબ હળવદ તાલુકાના રાયધ્રા ગામના વતની અને રણછોડગઢ ગામમાં પંદર વીઘા જમીન ધરાવતા બેચરભાઈ રઘુભાઈ નામના ખેડૂતે તેમના પંદર વીઘા ખેતરમાં ઘઉંનો પાકનું વાવેતર કર્યું હતું. આ ઘઉંના પાકના ખેતર પરથી વીજ લાઇન પસાર થઈ રહી હતી, જેમાં આજે કોઈ કારણોસર વીજ વાયર તૂટી પડ્યો હતો અને નીચેથી ત્રણ વીઘા જેટલા ઘઉંના પાકમાં આ વીજ વાયરના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા તેમાં મોટા પાયે આગ ફાટી નીકળી હતી. પરિણામે ખેડૂતનો ત્રણ વીઘા જેટલા ખેતરમાં ઊભા ઘઉંના પાકનો સોંથ વળી ગયો હતો, જેના પગલે ખેડૂતના મોઢામાં આવેલો કોળવો છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ બની હતી. વીજ તંત્રના વાકે ખેડૂતને ભોગવવું પડતા આગામી દિવસોમાં તંત્ર તેમની વહારે આવે અને નુકસાનની ભરપાઈ કરે તેવું ખેડૂત ઈચ્છી રહ્યા છે.